ગુજરાતી ફિલ્મ ઢોલો મારો મલકનો, મણિરાજ બારોટ. ગુજરાતી ફિલ્મ ગીત સોળ વર્ષની સુંદરી અને જળ ભરવાને જાય. એ સોળ વરસને સુંદરીને જળ ભરવાને જાય, એ તોંબા પિત્તળના બેડલાને, તોંબા પિત્તળના બેડલાને, એમાં જળ રે હિલોડા ખાય ખાય ખાય. એ સોળ વરસને સુંદરીને જળ ભરવાને જાય. પોતાના પ્રિયતમની રાહ જોઈને બેઠેલી પોતાની પ્રેમિકા અને પોતાનો પ્રેમી ક્યારે આવે અને પોતાનું જે તન મન અને જે પોતાનો હૃદયો, એ પોતાના હૃદયની યાદમાં પોતાના પ્રેમીને યાદ કરતી હોય અને એ પોતાના પ્રેમીની એને ખૂબ જ યાદ આવતી હોય અને જ્યારે એની સગાઈ નક્કી કરવામાં આવી હોય અને સગાઈ થયા પછી પોતાના પ્રિયતમને કહે છે કે હવે મારું આ મનડું મારા મયરમાં માનતું નથી, તું જલ્દી આવી અને ચાર ફેરા ફરી અને મને તું લઈ જા. અને એ જ ગુજરાતી ફિલ્મ મયરમાં મનડું નથી માનતું ગાવું હોય. ઓ બેની માં મૈયરમાં મનડું નથી લાગતું, આખી આખી રાતો મને નીંદલડી ના આવે, આખલડી મેં જુદા મન સુરલિયા સતાવે. પોતાની પ્રેમિકા પ્રિયતમને કહે છે કે હે પ્રિયતમ, તારા માટે તારા લીધે હું ઘર બાર છોડી અને તારા શરણે આવીશું, જોજે તું મને ભવિષ્યમાં દગો ના દેતો. એટલે પોતાની પ્રેમિકા પોતાના પ્રિયતમને જ્યારે મળવા જાય છે અને એ પ્રિયતમ રાહ જોઈને ઊભો હોય છે, તો પોતાની પ્રેમિકા કહે છે કે હું ઘર બાર છોડી અને તને મળવા આવી છું અને તારી હારે હું આવવા માટે તૈયાર છું, પણ ભવિષ્યમાં તું મને દગો દેતો નહીં. ત્યારે એ પોતાનો પ્રેમી એનાથી ચાર ગણું વખાણ કરીને કહે છે કે મને તું એવો ના ધાર, હું પણ એવો નથી કે તને મૂકીને આવતો રહું. ત્યારે પોતાની પ્રેમિકા કહે છે
સુણી ઘર માર આવી તારે દ્વાર, પાસે મારે મૈયરીએ નહીં જાવું, ઓય ઓય પાસે મારે મૈયરીએ નહીં જાવું. સાહેબા મોરા, ઓ સાહેબા મોરા, સુણી ઘર માર આવી તારે દ્વાર, પાસે મારે મૈયરીએ નહીં જાવું.
પછી પ્રિયતમ કહે છે કે અરે છોડી ઘર બાર આવે મારે દ્વાર, અરે છોડી ઘર બાર આવે મારે દ્વાર, અરે ફેરા ફરી ચાર પછી તને સાસરીએ લઈ જાવો, ઓય હોય હોય પછી તને સાસરીએ લઈ જાવો. અરે ગોરે મોરે ઓહો ગોરે મોરે, ગોરે મોરે ઓહો ગોરે મોરે. ગુજરાતી ફિલ્મ જ્યારે બચપણનો ઉજળી અને મેરામણ બંનેનો નાનપણનો પ્રેમ હોય છે, ત્યારે ઉજળી અને મેરામણ જ્યારે બચપણનું એમનું જ્યારે ગીત આવે તો એ બચપણનું ગીત કેવું ગાતા હોય, નાના દસક વર્ષના હોય તો બંને ભેગા થાય છે અને ભેગા થયા પછી એ બંને ગાય છે,
હા તો મારા મેરો, તો મારી માલા, તો મારો મેરો, અરે તું મારી માલા, તું મારા મેરો, અરે તું મારી માલા.
બચપણનું કહે છે કે તું મારો મેરુ અને તું મારી માલણ, એ બચપણનું ગીત વાગતું હોય ત્યારે ગુજરાતી ફિલ્મની અંદર એવી રીતનું હોય. હવે આપણે આ પોતાનો પ્રિયતમ આ ગુજરાતી ફિલ્મની અંદર પોતાની કાગળ અને બોલપેન લઈ અને હિન્દી પેનમાં લખી અને પોતાની પ્રેમિકાને પત્ર લખે છે અને પોતાની પ્રેમિકા એ પત્ર વાંચવાનો એને સમય મળતો હોય કે ના મળતો હોય અને એને એ પત્રમાં લખે છે કે હું રાતના બાર વાગ્યા સુધી તારી રાહ જોઈશ અને તું બાર વાગ્યા પછી મને કોલ કરજે. એટલે પોતાની પ્રેમિકાનો કોલ આવતો નથી, એટલે આ પ્રિયતમને રાત્રે ઊંઘ આવતી નથી અને પોતાની પ્રેમિકાનો એને વિયોગ થાય છે. તો એ પોતાના ખિસ્સામાંથી સેલ્ફી કાઢી અને પોતાની પ્રિયતમની સેલ્ફી જુએ છે અને કહે છે મનમાં, એક વાગ્યો બે વાગ્યા સવાર પડી ગઈ, સેલ્ફી તારી જોતો રહ્યો મિસ કોલ આવ્યો નહીં, દવા લીધી દુવા લીધી રોગ મટે નહીં, અરે જાનુ મારી જોડે રેતી મને ભૂલાય નહીં, દર્દ મળ્યા જખમ મળ્યા ઓટા પડ્યા ભઈ, પ્રેમીઓને જો તમે ઓટા પડ્યા ભઈ.
પોતાના માળાની અંદર પશુ પક્ષ પશુ જે કહેવાય એટલે કે ચકી, ચકી પોતાનો માળો બનાવે અને એ માળાની અંદર ઈંડું મૂકે અને એ ઈંડું ધીમે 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 મોટું થાય. એટલે જ્યારે મોટું થાય એટલે એને પાંખ આવે, પાંખ આવે એટલે ઉડે, અને જ્યારે એ પાંખ આવે ઉડે અને માળો મેલીને ત્યાંથી રવાનો થાય એટલે એ માળો કેટલો સૂનો લાગતો હોય. એવી જ રીતે આપણા જ કુટુંબમાં, આપણા જ પરિવારમાં, આપણા જ ઘરમાં આપણી બેન બચપણથી મોટી થઈ હોય, લાડ કોડ એને ઘણા કર્યા હોય અને એ લાડકોડથી મોટી થઈ હોય અને એનો સમય જ્યારે લગ્ન કરવાનો વખત આવે અને એ લગ્ન વખત જ્યારે એના લગ્ન થાય અને એ જ્યારે પોતાના સાસરિયામાં જાય અને એના વરમણા થાય ત્યારે એ કન્યા પોતાના સાસરે જવા માટે જાતી હોય ત્યારે પોતાના ઘર પરિવારને ઘણું બધું દુઃખ લાગતું હોય અને એ માતા પિતા રોતા હોય અને માતા પિતાને ઘણું બધું દુઃખ લાગતું હોય ત્યારે કહેવાય છે કે પોતાની સહેલીઓ એ પણ હરખી અને કહેતી હોય,
છોડા દાદાને સોની લ્યો, સોડા દાદાને સોની લ્યો, સોડી હાલાને સૈયરનો સાથ, બેની માં તમે એકવાર મૈયરીએ આવજો રે લો.
સોડ્યા દાદા સોડી ડેલ્યું, હે બેનીબા તારી યાદ અમને ઘણી બધી આવશે, પણ તું આ પિયરમાં એક વખત આવજે. એમ આ ગુજરાતી ફિલ્મ સોડ્યા દાદાને સોડી ડેલ્યું. પછી પોતાની સહેલીઓ કહેશે કે બેની હવે તારો સમય છે એટલે તારે તો જવું જ પડશે, એટલે બેન તું હવે મૂંઝાઈશ નહીં. અને આ જે દીકરીને વિદાયનો સમય તો દરેક દીકરીને આવે જ છે. કહેવામાં આવે છે ને કે દીકરી ત્રણ કુળ તાળે, મોસાળ, સાસરું અને મામાનું ગામ. ત્રણ પક્ષ એ તારે, મોસાળ, સાસરું, કુટુંબ, એ ત્રણ કહેવામાં આવે છે. એટલે બધી સહેલીઓ ભેગી થઈને કહેશે કે બેન હવે તું આંસુ ના પાડીશ અને તારા આંસુ લૂસી નાખ. એટલે જ કહેશે,
સાસરીએ જાતા જોજો પાપડ ના ભીંજાય, દીકરી તો પારકી થાપન કહેવાય, દીકરી તો પારકી થાપન કહેવાય. બેના રે.
હે બેના, દીકરી પારકી થાપણ કહેવામાં આવે છે. હે બેનીબા, હવે તમે સાસરીએ જાઓ પણ તમારા પાપણ ના ભીજમશો, કારણ કે દીકરી તો પારકી થાપણ કહેવાય. એવું જ એક ગુજરાતી ફિલ્મ કે પોતાનો પ્રિયતમ જાય છે અને પોતાની પ્રેમિકા કહે છે કે તમે અમને છોડી અને જશો નહીં, પણ ઘણું બધું હાના હાના કરે છે, તે છતાંય જાય છે. હે કેટલાય ભાઈબંધને હારે કેવડાયો તોને સંદેશો રે, હો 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 હો. કેટલાય ભાઈબંધોની હારે મેં સંદેશો કેવરાયો હતો, પણ તમે કોઈ ધ્યાન દીધું નહીં, પછી હું જઉં ને શું કરું? એટલે આવા ઘણા બધા ગુજરાતી ફિલ્મો આપણને જોવાની ખૂબ જ મજા આવતી અને એ ગુજરાતી ફિલ્મનું સંગીત પણ મધુર હતું અને એ ગુજરાતી ફિલ્મો જોવાની, સાંભળવાની અને એની અંદરથી કંઈક મેળવવાનું ઘણું બધું આપણને મળતું. એવું જ આ એક ગીત ઢોલો મારો મલકનો, મણિરાજ બારોટનું, કે હવેનો સમય આવશે તો દરેક ભાઈઓ બહેનો હોશિયાર રહેજો અને આ ફેશનનો જમાનો આવશે અને આ વ્યસન, ફેશન ને ટેન્શન આ માનવીનું જીવન બરબાદ કરશે. એવું જ એક આ ગુજરાતી ગીત કે ગામ લોક હોશિયાર રહેજો કે આયો ફેશનનો જમાનો. તો એ પણ ગાવું હોય તો કેવું? એક ગામ લોક હોશિયાર રહેજો કે આયો ફેશન જમાનો, ગામ લોક હોશિયાર રહેજો કે આયો ફેશન જમાનો, યે આ જાતો રહ્યો જૂનો જમાનો રે, જાતો રહ્યો જૂનો જમાનો રે. એક ગામ લોક હોશિયાર રહેજો કે આયો જૂનો, આ આયો ફેશન જમાનો. જૂનો જમાનો જાતો રહ્યો અને હવે ફેશનનો જમાનો આવ્યો. પહેલાંના જમાનાની અંદર કઈઠિયા ફાગડી, ઘેરદાર કેડિયા અને પહેરણ પહેરતા, અને હવેનો જે સમય આવ્યો છે કે ફેશન, ફેશન ને ફેશન, બીજી વાત નહીં. એ જૂના જમાને નર નારી ન જોડલા સાચા રે હેતથી બાંધ્યા તા મોળિયા, એ આજ ઝટપટ છૂટા છેડા થાય, આજ ઝટપટ છૂટા છેડા થાય. એ ગામ લોક હોશિયાર રેજો કે આયો ફેશન જમાનો. પહેલાંના સમયની અંદર વેવાઈ વેવાઈ જ્યારે સગાઈયું કરે અને સગાઈયું ક્યારેય તૂટતી નહીં. અને અત્યારે આજ સગાઈથી હોય અને પરમ દાડે ફોનમાં વાત થઈ હોય અને ત્રીજા દાડે એમ કે મારે ને એને મેળ આવશે નહીં, એટલે એ પછી બીજું ગોતી લે. જ્યારે બીજું ગોતે, પહેલાં જમાનાની અંદર એક વખત સગાઈ થતી અને બીજી વખત ક્યારેય સગી તૂટતી નહીં. અરે અમુકને તો ઘોડિયામાં પણ, ઘોડિયામાં હોય ને ઘોડિયામાં, એમાં પણ લગ્ન થઈ જતા, પણ હવે એ સમય અશક્ય છે. એવું જ આપણે ગુજરાતી ફિલ્મ અને એનું એક ગીત ગાવું હોય તો કેવું?
સાજન તારા સંભારણા, સાજન તારા સંભારણા,
સાજણ તારા સંભારણા, અરે સાજન તારા સંભારણા,
નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, સાજન તારા સંભારણા.
નહીં રે ભૂલાય ગોરી, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય ગોરી, નહીં રે ભૂલાય, અરે સાજણ તારા અરે સંભારણા. મેહુલિયો ઝરમર વરસી રહ્યો હોય અને એ મેહુલિયાની અંદર પોતાની કાયા ભીંજાતી હોય અને એ કાયા ભીંજાય એ વખત વીજળીના કડાકા ને ભડાકા થતા હોય ત્યારે પોતાની પ્રિયતમને યાદ કરી કહેતી હોય કે
ઓરે ઓરે પેલી વીજળી કરી ચમકાર, હોય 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 વારંવાર વારંવાર.
પેલી વીજળી વારંવાર ચમકારા કરે છે અને એની મને લાગે છે બીક. આવા ગુજરાતી ફિલ્મ ચિત્ર ગીત ગુજરાતીની અંદર આવું ઘણું બધું તમને મળશે. ગીત, ભજન, લોકગીત, સાહિત્ય દરેક મળશે. પણ અમારી ચેનલને શેર ના કરી હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કે મિત્રો.